અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મોરબીના સખત સનાળા ગામ ખાતે બાપા સીતારામ ગ્રુપ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી કચ્છમાં આશાપુરાના પદયાત્રીઓ માટે કેમ્પ રાખવામાં આવે છે, જે કેમ્પ દર વર્ષે રાબેતા મુજબ ઠંડા પીણા, ચા, આઈસ્ક્રીમ, ગુલ્ફી, બિસ્કીટ, ફળ ફ્રૂટ વગેરે પદયાત્રીઓને નિસ્વાર્થ માના આશીર્વાદ રૂપે પ્રસાદ સાત દિવસ સુધી પદયાત્રીઓ માટે મૂકવામાં આવે છે, જેમાં સવારે ચા પાણી નાસ્તો, બપોરે જમવાનું અને રાત્રે જમવાનું, બાકી સતત ચોવીસ કલાક ચા પાણી, ઠંડા પીણાની વ્યવસ્થા સહિત દવા વગેરે વિતરણ કરી મા આશાપુરાના આશીર્વાદ મેળવવાના પ્રયાસો બાપા સીતારામ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. જેમાં રાજકોટથી ઉપલેટા, ગોંડલ, ધોરાજી, સોમનાથ, વેરાવળ, સૌરાષ્ટ્ર કચ્છના માના ભક્તો આશીર્વાદ મેળવવા કચ્છના આશાપુરા ખાતે પગપાળા જતા હોય છે. તે પદયાત્રીઓ કનાળા ખાતે બાપા સીતારામ ગ્રુપનો લાભ લેતા હોય છે, જેમાં રાજકોટથી છેલ્લા ઓગણપચાસ વર્ષથી એકસો પચાસ વ્યક્તિઓનો કાફલો આવ્યો હતો, જેને આ કેમ્પનો લાભ લીધો હતો. Ahmedabad Mitra News રિપોર્ટ આરિફ દિવાન સાથે કેમેરામેન માહિર દિવાન, વાંકાનેર.
મારું નામ સુખદેવભાઈ રામજીભાઈ પટેલ છે. અમે આ સત્તર વર્ષથી કેમ્પ ચલાવીએ છીએ ને અગિયાર તારીખે ચાલુ કર્યો, સત્તર તારીખે પૂરો કરશું. ને આ પદયાત્રી માટે ને સવારે ચા નાસ્તો, બપોર જમવાનું, સાંજે જમવાનું, દવા જરૂર પડે ડૉક્ટરને બોલાવી આપી. ને અમારું ગ્રુપ એ બાપા સીતારામ આયોજિત ને અમે આ બધી જેટલી થાય એટલી સેવા કરી પદયાત્રી માટેથી. ને આજે તો બહુ માણસો નીકળ્યા છે પદયાત્રા માટે.
ક્યાં ક્યાં ગામથી આવે છે?
rajkot, જુનાગઢ, ગોંડલ, જામકંડોરણા, સોમનાથ સુધી આ બધા પદયાત્રી આવે છે ને માતાના મઢે જાય.
જામકંડોરણા, ઉપલેટા બાજુથી આવે છે. આ બાજુ
અને અહીંયાથી માતાના મઢ છ સાત દિવસ થાય પહોંચતા. એટલે આમાં સત્તર તારીખ સુધી કેમ્પ ચાલુ રહેશે,
તેનો લાભ લેવા બધા.
એના લાભ લેવા આવજો, આ વિનંતી.
નાવાની સગવડ, ધોવાની, નાવા ધોવાની સગવડ છે બધી, ચા પાણી નાસ્તો, સાંજે ગરમા ગરમ જમવાનું, બપોરે ગરમા ગરમ દાળ ભાત શાક પૂરી લાડવા બનાવી છે.
હા, નાવા ધોવાની સગવડ, ચા પાણી નાસ્તો, દાળ ભાત. હા.
જે યાત્રાઓને સુવા માટે આરામ રાખ્યો છે, કુલર રાખેલા છે અહીંયા, જે લોકો આરામ કરવો એ આરામ લોકો કરી શકે છે.
આ રાજકોટથી માતાના મઢ એકતાલીસ વર્ષ થયા છે ભાઈ, અને દોઢસો જણાનો સંઘ લઈને નીકળ્યા છે અને ખૂબ આનંદ આવે છે. હવે ખાવા પીવાની રસ્તામાં હુવા બેવાનું, આરામ કરવાનું બધું સારું.
કેટલા વાગે નીકળ્યા હતા રાજકોટથી?
રાજકોટથી નીકળ્યા હતા અમે કાલે તેર તારીખે સાડા આઠે.
તે ત્યારે આમ રાજ કચ્છ તરફ તમે જઈ રહ્યા છો, ત્યાં ઠેર ઠેર બધા કેમ્પો છે, ત્યાં તમને શું સગવડતા અને શું સુવિધા મળે છે?
આ કેમ્પ છે. સગવડતા નાવા ધોવાની, જમવાની, આરામ કરવાની, દવા દારૂ, પાટા પિંડી, બધી વસ્તુ.